માટે મજબૂત કરી પોરબંદરની છબી ખરડાઈ ગયેલી જેવી વાત કરી.
પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ગઈકાલે પોરબંદરના એક જાહેર કાર્યક્રમની અંદર ટકોર કરે છે કે પોરબંદરની છાપ ખરડાયેલી છે એટલે નવા ઉદ્યોગો આવતા નથી. મારે મનસુખભાઈ માંડવિયાને મીડિયાના માધ્યમથી કહેવું છે કે ગુજરાતની અંદર છેલ્લા 35 વર્ષથી અને કેન્દ્રની અંદર છેલ્લા 10 વર્ષથી તમારું શાસન છે. ગુજરાતમાંથી ગુંડાગીરી નાબૂદ થયાની તમે વાત કરો છો અને તમે જ સ્ટેજ ઉપરથી સ્વીકારો છો કે પોરબંદરની છાપ ખરડાયેલી છે. પોરબંદરમાં હું વ્યક્તિગત માનું છું ત્યાં સુધી એવી કોઈ ગુંડાગીરી નથી કે જે ઉદ્યોગ ધંધાના લોકોને હેરાન કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોરબંદર કુતિયાણા કે પોરબંદર જિલ્લા પ્રત્યે આ લોકોનું ઓરમાયું વર્તન હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને નાના મોટા જે ગુંડાઓ છે એ ગુંડાઓને આજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આજ મનસુખભાઈ, અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી અર્જુનભાઈ, પૂર્વ મંત્રી શ્રી, આજ લોકો બચાવવા માટે જાય છે. પોરબંદરની જનતાના આંખે પાટા બાંધવાનું કામ મનસુખભાઈ માંડવિયાએ નિવેદન દ્વારા કર્યું છે. પોરબંદરની જનતાનું હિત નથી ઈચ્છતા, કારણ કે જેતપુરનું કેમિકલ યુક્ત પાણી પોરબંદરના દરિયામાં આવે અને આખા એ પોરબંદરના પર્યાવરણને નુકસાની જાય, મચ્છીમાર ભાઈઓને નુકસાની જાય, પોરબંદરના રહેવાસીઓ, ખારવા સમાજના ભાઈઓ આંદોલન કરે. ચૂંટણી લડવા માટેનું તમામ ભંડોળ, બહુ દાવા સાથે કહું છું કે તમામ ભંડોળ જેતપુરના ઉદ્યોગપતિઓ દ્વારા આપવામાં આવ્યું હતું. આ બંને નેતાઓમાં જો તાકાત હોય તો જેતપુરથી કેમિકલ યુક્ત પાણી 600 કરોડ રૂપિયાના ખર્ચે પોરબંદરમાં દરિયામાં નાખવાનો જે પ્રોજેક્ટ છે એનો એકવાર વિરોધ કરીને બતાવે.
ચેલેન્જ છે કે હકીકત છે?
ના, હું ચેલેન્જ મારીને કહું છું, કારણ કે જેતપુરમાં આવે તો જુદી વાત કરે છે, પોરબંદરમાં આવે તો જુદી વાત કરે છે. અને આ યોજનાની તરફેણ કે વિરોધ એ બંને નેતાઓમાંથી એક પણ નેતાએ મીડિયા સામે કે જાહેર કાર્યક્રમોમાં કરી નથી.